અને હવે દમદાર સાતમાં વાત કરીશું કોણ બનશે પ્રદેશ પ્રમુખ, જેની છેલ્લા કેટલાય સમયથી રાહ જોવાઈ રહી હતી, એટલે કે ભાજપના પ્રદેશ પ્રમુખ, જેમની ચૂંટણીની પ્રક્રિયા આવતીકાલથી શરૂ થઈ રહી છે. ગુજરાતમાં પચીસ વર્ષના ઇતિહાસમાં પહેલી વખત ભાજપ પ્રમુખની ચૂંટણી થઈ રહી છે. આવતીકાલે ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવશે. સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા કરવામાં આવશે, તો બપોરે ત્રણથી ચાર વાગ્યા સુધી ફોર્મ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરાશે. સાંજે પાંચ વાગ્યાથી પાંચ ત્રીસ વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચાશે, તો ચાર ઓક્ટોબરના રોજ સવારે દસ થી અગિયાર વાગ્યા સુધીમાં નવા પ્રદેશ પ્રમુખને લઈને મતદાન થશે. ત્યારબાદ ચાર તારીખે જ મતગણતરી અને પ્રદેશ પ્રમુખની જાહેરાત બાર વાગ્યાની આસપાસ કરવામાં આવશે. ચૂંટણીના પરિણામ બાદ નવા પ્રદેશ પ્રમુખ શનિવારે જ પોતાનો કાર્યભાર સંભાળશે. મળતી માહિતી અનુસાર નવા પ્રદેશ પ્રમુખના સ્વાગત માટે કમલમમાં ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ સિવાય સંગઠનમાં બાકી રહેલા મહત્વપૂર્ણ કાર્ય પણ નવા પ્રદેશ પ્રમુખ કરશે.
અને જે કંઈ રાષ્ટ્રીય પરિષદના સભ્ય છે એમની ચૂંટણીની મતદાર યાદી આ ડિક્લેર કરવામાં આવી છે. આવતીકાલે જે કંઈ ફોર્મ ભરવાની પ્રક્રિયા થશે અને ચાર તારીખના એ જે કાંઈ મતદાન એટલે ડિક્લેર કરવાની તારીખ ચાર તારીખ છે.
કેટલા મતદારો છે જે મતદાન કરશે અને ખાસ પ્રક્રિયા કયા પ્રકારની રહેવાની છે બે દિવસ?
એટલે બસો ને બાણું મતદારો છે, એટલે અમારા પ્રદેશ પરિષદના સભ્યો હોય, રાષ્ટ્રીય પરિષદના સભ્યોની પણ ચૂંટણી થવાની છે અને પ્રદેશ પરિષદના સભ્યો અને જે કંઈ પાર્ટીનો જે કંઈ નિયમ છે, જે જોગવાઈ છે એ પ્રમાણે મતદાન થશે.
જામનગર જિલ્લામાં ખાનગી કંપની અને કોંગ્રેસ નેતાની ખેડૂતો સાથે દાદાગીરી. પવનચક્કી લગાવતી ઓપેરા કંપની અને કોંગ્રેસ નેતાએ દાદાગીરી કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજાએ દાદાગીરી કરી હોવાનો આક્ષેપ લગાવ્યો, તો ખેતરમાં પરવાનગી વિના વીજપોલ ઉભા કર્યા હોવાનો ઓડિયોમાં ઉલ્લેખ છે. પીએસઆઈ એસપી ગોહિલે કોંગ્રેસ નેતા સાથે સમાધાન કરવા માટે ધર્મેન્દ્રસિંહ સોઢા નામના ખેડૂતને ફોન કર્યો હતો. કરાણા ગામે ખેડૂતના ખેતરમાંથી પરવાનગી વિના વીજપોલ ઉભા કરાયા છે, ત્યારે કંપની તરફથી શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજાએ વીજપોલ ઉભા કર્યા. ઓડિયોમાં કોંગ્રેસના પૂર્વ સાંસદ વિક્રમ માડમનો પણ ઉલ્લેખ થયો છે. તો પરવાનગી વિના વીજપોલ ઉભા કરાતા ખેડૂતે એસપીને અરજી પણ કરી હતી. કોંગ્રેસ પ્રમુખની દાદાગીરી અંગે ખેડૂત અને પીએસઆઈ વચ્ચે વાતચીતનો એક ઓડિયો વાયરલ થયો છે.
જમીનમાં પૂછ્યા વગર એ થાંભલા નાખી ગયા છે, સમજ્યા?
કેટલા થાંભલા નાખ્યા છે?
એ તેર કે ચૌદ જેવા છે લગભગ, સમજ્યા?
એમાં તમે કઈ એને એને વારે વાતચીત ઓલા દિગુભા હારે થઈ હતી તમારે?
ભીગુબારે વાતચીત થઈ હતી, એના બોર્ડર ઉપર કહેતા હતા બોર્ડર ઉપર નાખવું છે, સમજ્યા?
અરે ખાવાની પૂછવાનું. હા
એ અમારી પડખે વાદીને હજી વાત હાલતી હતી ત્યાં નાખી ગયો, સમજ્યા?
હા હા.
એટલે એ છે ત્રણ મારા ભાઈઓની ભેગી.
હમ હમ હમ.
હા, એ મારા ભાઈ છે ને એ કંટ્રોલમાં જ હતા, હરિશ્ચંદ્રસિંહ સોઢા.
હા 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 હા.
હા, એ કંટ્રોલ ઇન્ચાર્જ, હા, હું એનો ભાઈ હતો, સમજ્યા? એટલે એને એ રીતે નાખી દીધા એમને.
અચ્છા.
પછી કે હું મને કે હવે તમે પૈસા સમજો. મેં ભાઈ પૈસા એમ થોડું કોઈ, તું તારી મરજીથી નાખી જા, બરોબર છે.
હમ.
એટલે એના સંદર્ભમાં એને કીધું તું હું કાઢી લઈશ, પણ કાઢ્યા નથી હજી સુધી. એટલે પછી અમે એફઆઈઆર દર્જ કરાવી તેની ઉપર, સમજ્યા?
મારી વાત એટલે તમને કઈ ફોન આવ્યો હતો પોલીસ સ્ટેશન? એમાં મારી વાત સાંભળો, એ લોકો છે ને મારી પાસે આવ્યા હતા, બરોબર?
હા હા.
મને કે છે એ દિગુભાની ભૂલ છે. હવે એને દિગુભાને અત્યારે કાઢી નાખ્યા છે એ મેટરમાંથી.
ઈ ઈ તો ઈ ભલે મેટર માંથી કાઢી નાખ્યા, પણ ઈ મેટર તો અહીંયા ઊભી છે ને, થાંભલા તો ઈ કઈ નાખવા નથી દેવાના, તમે સમજ્યા?
હા, એટલે એ તમને એટલા માટે જ એ તો એ કંપની જો કંપની કોઈ પણ વસ્તુ છે ને ગમે ત્યાંથી કઈ રસ્તો કરવાની એવું કઈ છે નહીં, આમથી આમ કે આ તો તમારે ફાયદા માટે કે ઇન ફ્યુચર કઈ કરવું હોય, તમારે વાતચીત કઈ થઈ હતી એની હારે કેટલા હું પૈસામાં દેવાના, પણ એમાં કઈક રસ્તો કાઢી દયો હવે.
હા. હમ હમ. હું એનો ના ના ના, નથી નીકળે એમ રસ્તો, રસ્તો નીકળે એમ જ નથી, એ રસ્તો નથી નીકળે એમ, તમે સમજ્યા?
એટલે હે
એ મેં બધું કરી લીધું છે.
હા
મારી મારી પાસે છે ને બધા ફોન આવી ગયા છે, સમજ્યા? મંત્રી ના આવી ગયા, એના આના હતા વિક્રમ માડમ નો આવી ગયો, ઓલાનો આવી ગયો, સમજ્યા?
એમ હા.
પણ એ નથી એમાં થાય એમ. એને ચૌદ થાંભલા છે ને એ કાઢવા જ જોશે. મેં એને કીધું છે ભાઈ તું કાઢી નાખ ગમે તેમ કરી.
એમાં હું છે, મને વિક્રમભાઈ નો જ ફોન આવ્યો હતો.
હા, એ તો ઈ બધાને કરે છે હવે લોચા, એને છે ને એને ખબર પડી ગઈ બધે.
કામ ના ના, પણ એમાં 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 એવું છે, સાચી વસ્તુ મારી વાત સાંભળો તમે.
હમ
એમાં એને છે ને કેવું છે કે દિગુભાઈ વિક્રમભાઈ કોંગ્રેસનો માણસ અને દિગુભાઈ કોંગ્રેસનો માણસ, એટલે એને બે વર્ષો જૂના એકબીજાના સંબંધના લીધે કામ એને દિગુભાઈને આપ્યું, પણ આ કામની અંદર ગોટાળો છે ને દિગુભાઈએ જ કર્યો.
હમ.
વીજપોલ ચૌદ છે ને તે મારી પરમિશન વગર નાખી દીધા. તેનો કોન્ટ્રાક્ટર છે જે દિગુભા, આ યુથ પ્રમુખ જામનગરનો છે, તેને મેં વાત કરેલી તો એ લોકોએ એમાં કાંઈ કાર્યવાહી નથી કરી. એના વિરુદ્ધ મેં એસપીમાં ફરિયાદ દાખલ કરેલી. હવે એ નિમિત્તે એ લોકોએ ઘણા પીએસઆઈ છે, અમુક રાજકારણીઓ છે કે અમુક પછી વકીલો છે, એ લોકોના ફોનથી એમ કહે છે કે ભાઈ તમે સમાધાન કરી લ્યો. પણ આમાં સમાધાનની કોઈ જરૂર જ નથી, કારણ કે જે એને ભૂલ કરી છે એ ભૂલને સુધારીને એને એક જ વાત છે કે ભાઈ તમે એ ચૌદ થાંભલા કાઢી લ્યો, તમારી જ્યાં બીજે સર્વે થતો ત્યાં કરો, અહીંથી નહીં. પણ એ લોકોએ હજી કાંઈ પાંચ છ મહિના થઈ ગયા, હજી કાંઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી.
અને મહીસાગરના ખાનપુર તાલુકામાં મોટા ખાનપુરની ગ્રામસભા એ તોફાની બની. પૂર્વ ધારાસભ્ય કાળુ માલીવાડે તલાટીનો ઉધડો લીધો. તલાટી મંત્રી પંચાયતમાં સમયસર હાજર ન રહેતા હોવાનો વાત જાણવા મળી અને ત્યારબાદ તેમનો ક્લાસ લેવામાં આવ્યો. ગામ લોકોએ કાળુ માલીવાડને રજૂઆત કરી હતી. પૂર્વ ધારાસભ્યએ તલાટીને ખખડાવ્યા હોવાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. તલાટી શૈલેષ પટેલે લોકોને કામ બાબતે ફોન કરવાની ના પાડી હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ પણ લગાવવામાં આવ્યો.
તમે તો કેટલા કેટલા ફરીને આવ્યા ભાઈ, ફરવા માંડો. હું અહીં ફરીને આવ્યો, હું અહીં ફરીને આવ્યો, તો હું પણ અમને બધા ચાલો ગાડી અહીંથી આવી, એ બધું તેના કરતા અમારો એજન્ડા હતો ને, જે કરવાનું કરતા નથી. ચાર દાડા પેલા મિટિંગ નથી ભરી, બરાબર ને?
અને મહીસાગરના ભાદ્રોડ ગામે ગ્રામ સભામાં ઝપાઝપી થઈ હોવાનું સામે આવ્યું છે. ખાનપુર તાલુકાના ભાદ્રોડમાં લોકો અને સરપંચ વચ્ચે આ બબાલ થઈ. વિકાસના કામના રૂપિયા બાબતે ગ્રામસભામાં તકરાર થઈ. સરપંચ અને તેના દીકરાએ એક વ્યક્તિ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સરપંચ ચંદુ માલીવાડ અને જિગ્નેશ જોશી વચ્ચેના વ્યક્તિ સાથે આ બબાલ થઈ. સરપંચ ચંદુ માલીવાડ અને તેના દીકરા વિજય માલીવાડે આ બબાલ કરી હતી. તો ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું. દિલીપ સંઘાણીએ કહ્યું કે વધુ ખરીદી અંગે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે. મગફળીની વધુ ખરીદી માટે કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી. તો સંઘાણીએ કહ્યું કે ખેડૂત દીઠ વધુ મગફળીના જથ્થાની ખરીદી થવી જોઈએ.
એ છે કે કેન્દ્ર સરકારના માધ્યમથી નાફેડ, નાફેડના માધ્યમથી રાજ્ય સરકાર સમક્ષ કેટલી મગફળી એ ખેડૂતોએ ખરીદવી એની સ્પષ્ટતાઓ જલ્દી આવી જાય. પૂરતો પાક થવાનો છે એટલે ગયા વર્ષ કરતાં પણ ખરીદીમાં થોડી વધારે છૂટ મળે, જેથી કરીને ખેડૂતોને ન્યાય આપી શકાય. મને કૃષિમંત્રીએ પણ કરી છે, આજે પણ ચર્ચા થઈ છે કે આ વખતે જે રીતે પાક વધવાનો છે તેના પ્રમાણમાં ખરીદી વધારે છૂટ આપે. આપને જેમ હું પણ રાહ જોઉં છું ક્યારે જાહેરાત થાય.
તો સુરતમાં આનંદ અને ઉલ્લાસના નામે બેશરમીની પરાકાષ્ઠાને પાર કરતો એક વિડીયો સામે આવ્યો છે. ડિંડોલીમાં દુર્ગા પૂજા માટે યુવતીના બીભત્સ નાચગાન સામે આવ્યા. સ્ટેજ પર બિન ગુજરાતી યુવતીએ બાજા મૂકી. યુવતીના બીભત્સ ચેનચાળા સાથેનો ડાન્સનો એક વિડીયો વાયરલ થયો છે. ત્યારે દુર્ગા પૂજામાં બીભત્સ ડાન્સના વિડીયોથી લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. તો સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર જોખમી સવારીનો એક વિડીયો સામે આવ્યો. દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ પર મોતની સવારી દોડી રહી છે. એક ફેરામાં વધુ રૂપિયા કમાવવાની લાલચમાં વાહન ચાલકો બેફામ થયા છે. તુફાન ગાડીમાં બેસવાની જગ્યા નથી તેમ છતાંય મુસાફરોને છત પર બેસાડવામાં આવ્યા. કેટલાક મુસાફરે ગાડીની પાછળ લટકી અને મુસાફરી કરી. છપ્પન સીટર ખાનગી બસમાં પણ બસોથી વધારે મુસાફરો ભરી અને ખિસ્સા ભરવાનો આખો એક ધંધો ચલાવવામાં આવી રહ્યો છે. તો વાહન ચાલકની આ બેદરકારીના કારણે એક મોટો અકસ્માત સર્જાઈ શકે છે.
અને વડોદરામાં દારૂના નશામાં અકસ્માત કરનાર નબીરાને પોલીસે પકડી પાડ્યો. નશાની હાલતમાં બાઇકને અડફેટે લઈ અને પોલીસની સાથે તેણે ઝપાઝપી કરી હતી. જોકે હવે પોલીસ પકડમાં આરોપી દેવેન્દ્રસિંહની કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. બેફામ બનેલા આ નબીરાએ વડોદરામાં જાહેર રોડ પર હોબાળો કર્યો હતો. નશામાં ધૂત આ કાર ચાલકે રોંગ સાઈડમાં ડ્રાઈવ કરી એક બાઇકને ટક્કર મારી હતી. અકસ્માત સર્જ્યો અને ત્યાર પછી લાજવાના બદલે આ નબીરો ગાજી રહ્યો હતો. હેડ કોન્સ્ટેબલ સાથે તેણે ઝપાઝપી કરી. ત્યાં રાહદારીઓ, સ્થાનિકો જેટલા હતા તેઓ રોકવા જતા એની સાથે પણ આ નબીરાએ વિવાદ કર્યો હતો. આરોપી દેવેન્દ્રસિંહ સિંધા માંજલપુરના સત્વરોમાં ફ્લેટનો રહેવાસી હોવાનું સામે આવ્યું, જો કે હવે પોલીસે ધરપકડ કરી છે.
ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી એને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતા એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે.